ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બોટાદમાં ગેસ્ટ હાઉસમાં યુવકનો મળ્યો મૃતદેહ. બોટાદના સાડત્રીસ વર્ષીય યુવકે ઝેરી દવા પી લીધી, મૃતદેહ સોનાવાલા હોસ્પિટલ ખસેડાયો. બોટાદના ટાવર રોડ સ્થિત યોગી ગેસ્ટ હાઉસમાં એક યુવકે આપઘાત કરતા ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોટાદના ખોડિયારનગર વિસ્તારના રહેવાસી સાડત્રીસ વર્ષીય અશોક કરશનભાઈ લીંબડિયાએ ગેસ્ટ હાઉસના રૂમમાં ઝેરી દવા પી લીધી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સોનાવાલા હોસ્પિટલ ખસેડ્યો છે. યુવકે આપઘાત કરવા પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. પોલીસે તપાસના ભાગરૂપે ગેસ્ટ હાઉસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે, જેમાં મૃતક યુવક ક્યારે અને કેવી રીતે ગેસ્ટ હાઉસમાં આવ્યો તેની માહિતી મેળવવામાં આવી રહી છે. પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે અને મૃત્યુનું સાચું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. News nine Gujarati, Botad.
Karshanbhai Motibhai, Khodiyarnagar એકમાં. છોકરો અશોક. અમને કઈ સાહેબ ખબર નથી. હમણાં અહીં ઓલા પણ ફોન આવ્યો ને તારે ખબર પડી. ગેસ્ટ હાઉસ પછી અહીં ટાવર રોડે રે એવડું એ. અમને કઈ ખબર નથી સાહેબ. સાહેબ અહીંયા હોતો હતો ખાટલામાં અહીંયા. એ માપ શું ખબર પડે, દવા પીધેલી હોય, ભગવાનને ખબર, ગમે એમ થયો હોય, આપણને કઈ ખબર પડે નહીં સાહેબ. એને હત્યા કરી હોય, કોકે કરી હોય, સોના વાળા ના ના અમને સાહેબ કઈ ખબર જ નથી પડે. અહીં દાદો રહેતો જ નહીં, બહાર રહેતો ગામડા. અહીં ગામડે રહે, પાછા બીજા વિવાહ થાય ને એવું એનું એક ઠાજ ન હોય, ખેતીવાડીનું ને એવું કરે. ક્યારેક હીરા ગવાય ગયા, નકર ના કરે. એમાં આપણને સાહેબ કઈ ખબર પડે ને આપણે આમ તો આમ તો કામે જવાનું હોય, દબાણ કાંઈ નથી, પણ હવે જે કરી હોય એમાં.